જ્ઞાનની કિંમત વધારવા માટે તમારામાં ડહાપણ રીતના ઉત્પન્ન થતો આનંદ પણ હોવો જોઈએ. કેવી રીતના તે આપણે સમજીએ દોસ્તો. આનંદી સ્વભાવ એ જ એના માટે જરૂરની વસ્તુ છે. ઉદ્યોગી જીવનની આફત એકાદ કોઈ આવે તો એ જે ઉદ્યોગી જીવનનો ઉંબરો ઓળંગનાર સ્ત્રી અને પુરુષ માટે એ પણ એ એના માટે એક સારું વસ્તુ જ ગણાય છે. એ એમના માટે એક દોલત સમય થઈ પડે છે. જોઈએ દોસ્તો આગળ, જે માણસની ઉજળી અને સુખપૂર્ણ જ આદત એવી કેટલીક વાર બની જતી હોય છે, એના સિવાય એને કશું કંઈ દેખાતું નથી. પણ ઘાસમાં કીર્તિ અને પથ્થરમાં ઉપદેશ, ફૂલોમાં સૂર્યપ્રકાશ, એ બાબતોમાં એ સારું જુએ છે. તો પણ જે અજીર્ણથી પીડાતા એને કંઈ પણ સારું દેખાતું નથી. તેઓને ખરેખર એટલે જેઓ ઉદ્યોગથી હંમેશા ઓતપ્રોત હોય તેમને કંઈક ને કંઈક જો સારી વસ્તુ જોવાની જો ટેવ હોય તો તેને ખરેખર મજા આવે છે અને તેના ચહેરા પર એક પ્રકારની એક પ્રકારનું સરસ મજાનું જે સૌંદર્યતા છે, એક પ્રકારની ખુશી એ ઝલકી ઉઠે છે, જે આપણે પોતે જોઈ શકીએ છીએ. સારું અનુભૂતિ થાય છે આપણને. બધા સદગુણોમાં જે આનંદી સ્વભાવ એ ખરેખર લાજવાબ હોય છે. બીજા બધા સદગુણોનો બદલો આપણને મળતા વાર લાગે છે, પણ જેનો આનંદી સ્વભાવ હોય છે ને દોસ્તો, એ ખરેખર એનો બદલો તરત જ મળતો હોય છે, જે આપણે અનુભવ કરી શકીએ છીએ. Thank you દોસ્તો. આ નાનો મસ્ત બ્લોક હતો જે આપની સમક્ષ મેં પ્રસ્તુત કર્યો. તો આપ સબ મિત્રો દોસ્તો સાથે એક નાની અમસ્તી વાત કરવાથી મને આનંદ છે ખરેખર. ફરીવાર મળીશું દોસ્તો. Thank you દોસ્તો. જય ભારત.